ચાલો, નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. તો બાયોલોજીની અંદર મિત્રો રેસ્પિરેટરી સિસ્ટમ જે છે મિત્રો, રેસ્પિરેશન જે છે આપણે આખું પૂરું કરી ચૂક્યા છે, બરોબર? અને મોસ્ટ આઈએમપી ટોપિક છે. સ્પેસિફિક લખેલું છે કે કયા કયા ટોપિક જે છે પૂછ્યા છે. TCA અથવા તો ક્રેબ સાયકલ હોય, ગ્લાયકોલિસિસ હોય, રેસ્પિરેશન સિસ્ટમ હોય, બધી જ વસ્તુ છે, બરોબર? હવે જેવી રીતે મિત્રો શ્વસન તંત્ર, રેસ્પિરેશન સિસ્ટમ જે આપણા સિલેબસમાં આપેલી છે, તે જ રીતે હ્યુમનની Digestive System પણ આપેલી છે, એટલે કે પાચન તંત્ર, બરોબર? અને પાચન તંત્રમાંથી પણ ઘણા બધા પ્રશ્નો મિત્રો આવી શકે છે, બરોબર? તો આપણે હવે પાચન તંત્રને પણ ડિટેલમાં ભણવાનું છે, બરોબર? એવું નથી કે માત્ર ને માત્ર ઉપર છલ્લી વસ્તુ. આજે આપણે પાચન તંત્રને પણ ડિટેલમાં સમજવાનું છે. તે પહેલા મિત્રો થોડુંક આપણે ઉપરથી ઓવરવ્યૂ લઈ લઈએ. હવે પાચન તંત્રની વાત કરીએ મિત્રો, તો બધાને ખબર છે કે જે પણ આપણે કંઈ ખાઈએ તેનું પાચન થઈને વેસ્ટ સ્વરૂપે બહાર નીકળી જાય છે, બરોબર? માત્ર એટલી વસ્તુ નથી. અને એક ફિગર ઉપરથી તમે જે કાંઈ કરો કે ભાઈ ચાલો ભાઈ માઉથમાં થયું, એસોફેગસથી સ્ટમકમાં ગયું ને લીવર જે છે એન્ઝાઇમ મૂકે ને પછી સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં જઈને લાર્જ ઇન્ટેસ્ટાઇનમાં જઈને એનસ દ્વારા બહાર નીકળી, એવું પણ નથી, બરોબર છે મિત્રો? આની અંદર જેટલા એન્ઝાઇમ ભણવાના છે, જેટલી પ્રોસેસ ભણવાની છે, બધી વસ્તુ આપણે જે એક્ઝામ દઈએ છીએ ત્યાં આપણે કરવી પડશે, બરોબર? આપણા પ્લેટફોર્મ પરથી આપણે થોડી ઘણી વસ્તુ આપણે ડિટેલમાં કરવી પડશે, બરોબર મિત્રો? તો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ ભણીશું. આમથી જોઈએ તો Digestive System માત્ર ને માત્ર એક રીતે જોઈએ ને તો ડાયાગ્રામ ઉપર જ શીખવામાં આવે છે, પરંતુ આપણે અહીંયા ડાયાગ્રામ સાથે સાથે થોડી થિયરી, ત્યાં થોડાક ટોપિક જે છે તે પણ કરતા જઈશું, બરોબર મિત્રો? હવે આમાં કેવું છે કે હું જ્યારે આ ચેપ્ટર પૂરું થઈ જશે, બરોબર, ત્યારે જે આખી નોટ છે, બરોબર, Digestive System જે આખી બનાવેલી છે તે હું તમને PDF સ્વરૂપે મોકલી આપીશ. છતાં પણ તમારે તમારી નોટ્સની અંદર તો તમને જે કાંઈ બોર્ડ વર્કની અંદર જે કાંઈ સમજાશે, બરોબર, તે તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. સાથે સાથે નોટ્સની અંદર લખવાનો, નાના મોટા ટોપિક પોઈન્ટ જે છે આંકવાની ટેવ તમારે રાખવી પડશે, બરોબર મિત્રો? ચાલો, તો હવે આપણે મિત્રો શરૂઆત કરીએ આગળ, જેમાં સૌથી પહેલા ડાયજેસ્ટિવ સિસ્ટમની વસ્તુ કહું મિત્રો. Digestive System, પાચન તંત્ર, બરોબર, શા માટે હોય છે? તો કે આપણે જે કાંઈ જમીએ તેના પાચન કરવા માટે હોય છે. હવે અહીંયા પાચન માત્ર નથી ઇન્વોલ્વ થતું, બરોબર? કોઈ પણ વસ્તુ તમે જમો, બરોબર, એટલે કોમ્પ્લેક્સ સ્વરૂપમાં હોય છે, કોમ્પ્લેક્સ મેટર સ્વરૂપમાં હોય છે, બરોબર? એટલે એને જે છે એ નાના નાના સ્મોલ ટેક્સચરની અંદર સૌથી પહેલા ડાયવર્ટ કરવો પડે, બરોબર, જેમ આપણા માઉથનું કામ છે. ત્યારબાદ મિત્રો એ સ્ટમકની અંદર જાય છે, ત્યાં અલગ અલગ એસિડિક વસ્તુઓની ભેગું થાય છે અને એનું ધીમે ધીમે જેટલા પણ સ્મોલ ટેક્સચર હોય એનાથી પણ નાના નાના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે, બરોબર છે? અને એકદમ સરળતાથી આગળ વધે તે રીતના સ્વરૂપના તે ફેરવાઈ જાય છે. ત્યારબાદ મિત્રો આગળ જાય છે, પછી મિત્રો ઇન્ટેસ્ટાઇનની અંદર તેનામાંથી ફરીથી શોષણ થાય છે. જેટલી જેટલી પણ કામની વસ્તુ હોય તે બધી શોષણ થાય છે વિલી દ્વારા. ત્યાંથી સીધા જે કાંઈ પોષક દ્રવ્યોની જરૂર છે મિત્રો તે સીધા લોહીમાં ભળે છે ને લોહી બ્લડ દ્વારા તે જે તે કોષી અથવા તો કોષ અથવા તો પેશીને મળે છે. સેલ અથવા ટિશ્યુને લોહી મારફતે, બ્લડ મારફતે આ બધા પોષક તત્વો મળે છે. ત્યારબાદ મિત્રો મોટા આંતરડાની અંદર જાય, હજી એમાંથી કાંઈ પણ જે કાંઈ વસ્તુ બાકી તે ફરીથી શોષણ થાય છે. અને છેલ્લે પછી જે કાંઈ જે એબ્ઝોર્બ થયેલી વસ્તુ નથી, બરોબર, જે કાંઈ વેસ્ટ છે એ બધું એનસ દ્વારા બહાર નીકળે છે. તો પાચન તંત્રની અંદર આ રીતનું હોય છે મિત્રો, પરંતુ આપણે એક એક વસ્તુ જે છે આપણે ડિટેલમાં ભણશું. એક એક પાર્ટ જે છે મિત્રો આપણે અહીંયા કવર કરવાના છીએ, બરોબર છે. તો સૌથી પહેલો છે મિત્રો એલાઇમેન્ટરી કેનલ, બરોબર. તો બધા એમ કે સર આ બધું તો ઠીક છે, બરોબર, હવે અમને ખબર જ છે એલાઇમેન્ટરી કેનાલ. કેનાલ એટલે શું થશે? તો કે ગુહા, બરોબર. એલાઇમેન્ટરી કેનાલ શરીર ગુહા. તો પાચન તંત્ર એક પ્રકારની એક સરખી ગુહા છે, એક સરખી નળી છે એમ પણ કહી દો તો ચાલે. શરીરના માઉથથી શરૂ થઈને એના સુધીની એક સંપૂર્ણ લાંબી ગુહા છે જેને એલાઇમેન્ટરી કેનલ કહેવામાં આવે છે, બરોબર. Alimentary canal is basically a long tube, લાંબી નળી છે, extending from the mouth to the anus, બરોબર. માઉથ થી લઈને એનસ સુધી લંબાયેલી છે, એને એલાઇમેન્ટરી કેનાલ કહેવાય છે, બરોબર છે મિત્રો. આ બધું તમને એમ થાય છે સર આ તો બેઝિક વસ્તુ છે, આ તો અમે વાંચી લઈશું તો આવડી જશે. આવડી જશે 110%, હું ના નથી પડતો, પણ આ તો બેઝિક જ છે. હજી ડિટેલમાં ઉતરવાનું તો આપણે બહુ વાર છે. આ Digestive System એક દિવસમાં પૂરું પણ નહીં થાય, બરોબર, 2-4 દિવસ લેશે. અલાઇમેન્ટરી કેનાલ જે છે, બરોબર છે મિત્રો, એક લોંગ ટ્યુબ છે. શું છે? એક લોંગ ટ્યુબ છે. ક્યાંથી ક્યાં સુધી લંબાયેલી છે? તો કે માઉથ, બરોબર, માઉથ ટુ એનસ એટલે સુધી લંબાયેલી છે. શરીર ગુહા છે જેની અંદર સંપૂર્ણ પાચન તંત્ર આવી જાય. અહીંથી લઈને અહીંયા સુધીની લાંબી જે નળી છે, બરોબર, માઉથ થી લઈને એનસ સુધી લંબાયેલી છે તે એલાઇમેન્ટરી કેનલ કહેવામાં આવે છે, બરોબર. હવે એની અંદર ઘણા બધા જે છે અંગો છે, ઉપાંગો છે, ઉપાંગો તો ન કહી શકાય, પરંતુ જે કવર થાય છે મિત્રો, બરોબર છે. સૌથી પહેલા Digestive System, એની અંદર એલિમેન્ટરી કેનાલ એટલે કે શરીર ગુહા, જે માઉથ થી લઈને એનસ સુધી લંબાયેલી લાંબી નળી છે, લોંગ ટ્યુબ છે, બરોબર, extended from mouth to anus. સમજાય છે મિત્રો? ચાલો, જો આ રાઇટિંગ મારા થોડાક ખરાબ થવા માંડ્યા છે, બરોબર, પણ ચલાવી લેજો.
ત્યારબાદ મિત્રો હવેનો બીજું જે છે એ આપણે અહીંથી શરૂઆત કરીએ, એ છે માઉથ. મો, માઉથ, મુખ, જડબું, ઘણું બધું કઈ કહે, બરોબર? માઉથ, માઉથ. આની અંદર પણ કેટલી બધી વસ્તુ છે મિત્રો, પણ આનું સૌથી મુખ્ય કામ શું છે માઉથનું? સીધી વસ્તુ છે, તમે એક રોટલી ને કોઈ સબ્જીની હારે તમે જમો છો, બરોબર છે? તો આ જે છે ને એ પાર્ટિકલ મોટા હોય છે, કોમ્પ્લેક્સ હોય છે, બરોબર? હવે એને નાના નાના ટેક્સચરની અંદર ડિવાઈડ કરવા માટે આપણા માઉથની અંદર બે ચાર રચનાઓ આવેલી હોય છે. સૌથી પહેલી તો કે ટીથ, બરોબર? દાંત જે છે એ આ જે એક બટકું આપણા મોઢામાં મૂકવામાં આવ્યું છે તેને ચીરવાનું કામ કરશે, તેને દાબવાનું કામ કરશે, તેને દળવાનું કામ કરશે. આ દાંત, આપણા દાંત છે ને એના પણ અલગ અલગ કામ છે, તો આ બધું કરશે. અને એને આ બાજુથી આ બાજુ, આ બાજુથી આ બાજુ ઉથલો મારવાનું કામ કોણ છે? તો કે જીભ. કોણ? ટંગ કરશે. તો આ બધી વસ્તુ બે ચાર વસ્તુના કોર્ડિનેશનથી જે મુખની અંદર થાય છે, જે માઉથની અંદરથી થાય છે, બરોબર? તો 50% જે છે મિત્રો કટિંગનું કામ તો અહીંયા જ પૂરું થઈ જાય છે. જે હવે આપણે રોટલીનું બટકું અથવા તો બીજું કોઈ પીઝા ખાવા ગયા તો જે પ્રમાણમાં જે પોર્શનમાં આપણે બટકું લીધું હોય એના એ જ પોર્શનમાં જો આપણે સીધું ગળીએ તો મિત્રો એ એસોફેગસ એટલે કે અન્નનળીની અંદર મિત્રો અટકી જશે. સમજાય છે? એના માટે એ ફેવરેબલ સ્વરૂપ છે નહીં કે જે સીધું નીચે જતું રહે સ્ટમકમાં, બરોબર? તો એસોફેગસની અંદર ફેવરેબલ કન્ડિશનની અંદર મિત્રો કમ્ફર્ટ ઝોનની અંદર કોઈ પણ ખોરાક ચાલી શકે તે માટે તેને તે સ્વરૂપમાં ફેરવવાનું કામ કોનું છે? માઉથનું. માઉથની અંદર મિત્રો ટંગ્સ અને ટીથ, બરોબર? જીભ અને દાંતનું કામ, સલાઈવાનું કામ, આ બધાનું કામ જે છે એ આ વસ્તુમાં થાય છે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું તમને? થોડી વાર મિત્રો બરોબર કંટાળો આવી શકે છે, પરંતુ તમે થોડી વાર માટે બન્યા રહેજો, બરોબર? હવે આનું માઉથનું કામ શું હોય? તો કે જે કઈ પાર્ટિકલ હોય, બરોબર, જે કઈ પાર્ટિકલ હોય એને સ્મોલ ટેક્સચરની અંદર ફેરવી દે છે, સ્મોલ ટેક્સચરની અંદર ફેરવી દે છે, બરોબર છે? એની અંદર મિત્રો ઘણા બધા ટીથ ને દાંત ને જીભ ને આ બધી વસ્તુ જે છે ઉપયોગ થાય છે, મદદ કરે છે. ચાલો મિત્રો, હવે મિત્રો ત્યારબાદ આવે છે ટીથ. માઉથની અંદર આપણે મિત્રો આગળ ચાલીએ તો શું આવે છે? તો કે ટીથ. ટીથ એટલે શું થશે? દાંત.
ખબર જ છે સર, ટીથ એટલે દાંત છે. અમને તમે ક્યાં સવાર સવારમાં સર તમે આજ ચા પીધા વગર આવ્યા છો, છે એવું જ તે મિત્રો, બરોબર? ચાલો, તો સૌથી પહેલા તો દાંત આપણા ટીથ કેવા કલરના હોય છે? ધોળા કલરના હોય છે, ધોળા, સફેદ, વ્હાઈટ. કારણ કે ધોળો કલર શેના કારણે હોય છે સર? એની અંદર ઈ કેલ્શિયમના બનેલા હોય છે. ઓકે, બરોબર છે. બીજા શેના બનેલા હોય છે? તો કે ઇનેમલના બનેલા હોય છે, બરોબર? બહુ સ્ટ્રોંગ હોય છે, ઇનેમલના બનેલા હોય છે, બરોબર છે? ભૂલતા નહીં, ઇનેમલના બનેલા હોય છે. પરંતુ મિત્રો આપણા દાંતની રચના જે છે ભગવાને બહુ એટલે બહુ અઘરી કરેલી છે, બરોબર છે? ચાલો, કઈ રીતે અઘરી કરેલી સર? ખબર જ છે અમને, છતાં પણ તમે ભણાવી દો. જો ભાઈ, આ આપણું એક જડબું છે. શું છે? જડબું છે. હવે મિત્રો અહીંયા જે છે ને, અહીંયા આ રીતની સ્ટ્રક્ચર હશે, 21 23 છેદમાં 21 23, બરોબર છે? આની અંદર ચાર હોય છે, ચાર પ્રકારના દાંતો હોય છે, બરોબર? એક છે ઇનસીઝર, ઇનસીઝર, બરોબર છે? બીજું હોય છે કેનાઇન, કેનાઇન. ત્રીજું હોય છે પ્રીમોલાર અને છેલ્લું હોય છે મોલાર, બરોબર છે? હવે મિત્રો છેલ્લેથી શરૂ કરીએ આપણે. તો મોલાર હોય છે. મોલાર એટલે શું થાય? તો કે દાઢ થાય સર, બરોબર છે? શું થાય છે? તો કે દાઢ થાય છે. છેલ્લા નંબરે મોલાર છે, તો અહીંયા છેલ્લા નંબરે શું છે? 3 છે. તો કેટલી હશે મોલાર? તો કે સર 3 હશે. એટલે આપણી હમાશે નહીં ભાઈ, પણ ચાલો બકાઈ લ્યો. આ બાજુ 3 હશે તો આ બાજુ પણ 3 હશે. આપણે માત્ર ને માત્ર એક બાજુનો પોર્શન જોઈએ ને ત્યારની વાત છે, બરોબર છે? ચાલો, ત્યારબાદ મિત્રો પ્રીમોલાર એટલે શું થશે? તો કે અગ્રદાઢ. આની આગળ જે આવેલી છે ને, બરોબર, આપણે આમ કરી નાખીએ. અને આગળ જે આવેલી છે તે શું છે? પ્રીમોલાર. ત્યારબાદ જે છે કેનાઇન. કેનાઇન એટલે શું થાય છે? તો કે ચીરવા માટેના જે દાંત હોય ને આપણે એ, જો આ એક બાજુ જોઈએ આપણે એક બાજુ તો ત્યાં પણ એક છે, આ બાજુ જોઈએ તો ત્યાં પણ એક છે, એટલે ચીરવા માટેનો દાંત હોય છે, બરોબર? ત્યારબાદ મિત્રો છેદક દાંત આવે છે, એટલે કે ઇનસીઝર, જે અહીંયા બે હોય છે તો સામેની સાઈડ પણ બે હોય છે. સર કાંઈ સમજાણું છે નહીં, કાંઈક પ્રકાશ પાડો. ચાલો ભાઈ પ્રકાશ પાડી દઈએ ફરીથી, બરોબર છે?
ચાલો, સૌથી પહેલા હોય છે ઇનસીઝર. ઇનસીઝર, બરોબર છે, જેને છેદક દાંત કહેવામાં આવે છે. તેનું કામ શું હોય છે? કોઈ પણ ખોરાક આપણે મુખની અંદર મૂકીએ તો એને કાપવાનું કામ હોય છે, બરોબર છે? સમજાય છે? એને કાપવાનું કામ હોય છે, એને છેદ કરવાનું કામ હોય છે. તો 21 23 ની વાત કરીએ મિત્રો, તો બે આ બાજુ ને બે આ બાજુ, ટોટલ કેટલા હશે? તો કે 4 હશે, બરોબર છે? ટોટલ કેટલા હશે? 4 હશે. આ બે થઈ ગયા, બરોબર? આપણે એક બાજુનું જ તે જોઈએ. ત્યારબાદ તો કે ત્યારબાદ સર કેનાઇન હોય છે. કેનાઇન એટલે શું હોય છે? રાક્ષી દાંત. એ ચીરવાનું કામ કરે છે. છેદક દાંત કાપવાનું કામ કરે છે અને કેનાઇન જે છે તે ચીરવાનું કામ કરે છે. જે આપણો એક પોઈન્ટ વાળો એક દાંત હશે એક બાજુ, બીજી બાજુ બીજો દાંત હશે, બરોબર છે? તો એનું કામ શું છે? તો કે ચીરવાનું કામ હોય છે. રાક્ષસી દાંત કહેવામાં આવે છે. જો હું અહીં માટે આમ દોરું છું, બરોબર? ચાલો, ત્યારબાદ પ્રીમોલર હોય છે, એટલે કે અગ્રદાંત હોય છે. એ કેટલી હોય છે? બે હોય છે. સમજાણું? એનું કામ તો કે દાબવાનું હોય છે, દાબવાનું પ્લસ ખસેડવાનું. ત્યારબાદ આવે છે મોલાર, જે દાઢ હોય છે, બરોબર? તે સંપૂર્ણ રીતે દાબવાનું કામ કરે છે, બરોબર છે મિત્રો? તો આ જે એમ એટલે કે કેટલી છે? 3 છે, બરોબર છે? પીએમ એટલે કે પ્રીમોલાર કેટલા છે? તો કે 2 છે. ત્યારબાદ ટીથ, સોરી ટીથ ક્યાં, કેનાઇન સી કેટલા છે? તો કે 1 છે. અને ઇનસીઝર એટલે કે આઈ કેટલા છે? તો કે 2 છે, બરોબર છે મિત્રો? આ 21 23 21 23 સૂત્ર યાદ રાખી લેવાનું છે, બરોબર છે? જો આ 21 23 ની આ 21 23 આ જે છે ને એ માત્ર ઉપલા જડબાના છે, એવી જ રીતે નીચલા જબડાના હોય, બરોબર છે? તો કુલ જો આ 21 23 એટલે આ આખું જડબું હોય, બરોબર છે મિત્રો? આપણને ખબર પડી ગઈ. ચાલો, આ એક ઉપરનું જડબું છે, ઉપરના જડબાના આ એક બાજુના જ એટલા દાંત થાય છે, 2 1 2 3, એટલે કેટલા થાય? 2 ને 2 4 ને 5 6 7 ને 8. આ બાજુના 8 થયા તો આ બાજુના પણ 8 થશે, તો નીચલા જડબાના 8 અને આ બાજુના પણ 8, તો 8 દુ 16 ને 16 દુ ને 32, તો 32 આપણા જે 32 દાંત છે એનો ટોટલ મળી ચૂક્યો છે, બરોબર છે? કંટાળો આવી રહ્યો છે મિત્રો, બરોબર છે? હા સર, કંટાળો તો આવે છે, પરંતુ શું કરશું, બીજો કોઈ ઓપ્શન જ નથી. એકવાર ફરીથી મિત્રો રિવિઝન કરી લઈએ. હવે મિત્રો આપણે એક હ્યુમન બોડીને ખોલી લેવાનું છે, બરોબર છે? એક બોડી લાવો મિત્રો, બોડી લઈએ, એની ઉપરથી સૌથી પહેલા સ્કિન કાઢી લો, બોન્સ, જે આપણે પાંસળીઓ છે એ કાઢી લ્યો, ફેફસા કાઢી લ્યો, બરોબર છે, જે કાંઈ વસ્તુ છે એ કાઢી લ્યો, આ ખોપરી કાઢી લ્યો. હવે જે કાંઈ વધશે, બરોબર મિત્રો, એની અંદર તો કે શું વધ્યું? તો કે Digestive System વધે છે. Digestive System જે છે એની અંદર સૌથી પહેલા આપણે મિત્રો શું ભણ્યા? તો કે એલાઇમેન્ટરી કેનલ. તો કે ચાલો ભાઈ, આ જે બોડી પડ્યું છે એના મુખથી લઈને એના સુધીની જે સંપૂર્ણ લાંબી નળી છે, લોંગ ટ્યુબ છે, extended from mouth to anus, બરોબર, એને આપણે એલાઇમેન્ટરી કેનાલ કહીએ છીએ. એલાઇમેન્ટરી કેનાલ પછી મિત્રો હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે એક એક પોર્શન લઈએ તો સૌથી પહેલા માઉથ આવે. માઉથનું બહુ સિમ્પલ કાર્ય છે, ખબર છે, જે કોમ્પ્લેક્સ જે કઈ પાર્ટિકલ હોય છે, બરોબર છે, કોમ્પ્લેક્સ પાર્ટિકલ હોય છે, એને સ્મોલ ટેક્સચરની અંદર કન્વર્ટ કરવાનું કામ કરે છે. કઈ રીતે? તો કે ટીથની મદદથી, બરોબર, ટીથ અને ટંગની મદદથી. ટીથનું કામ તો કે સર ટીથનું તો બહુ અઘરું કામ છે. એની અંદર અલગ અલગ પ્રકારના ટીથ આવેલા હોય છે, દાંત આવેલા હોય છે, જેના સ્વરૂપો પણ અલગ હોય છે. સર કેવા કેવા સ્વરૂપ હોય? તો કે સર 21 23, 21માં પેલા બે બે તો કે ઇનસીઝર આવે, જેનું કામ છેદક દાંત છે, જે લાંબા છે, જે કાપવાનું કામ કરે છે. ત્યારબાદ એક એક તો કે કેનાઇન એટલે કે રાક્ષસી દાંત. રાક્ષસી દાંત ઊભા ચીરવાનું કામ કરે છે. એક રોટલીનું બટકું હોય તો તે દાંત વચ્ચે આવે તો ત્યાંથી પછી ખેંચે એટલે ઊભે ઊભું ચીરી લે છે, બરોબર. ત્યાં 21 થઈ ગયા. ત્યારબાદ બે એટલે કે પ્રીમોલાર, જે અગ્ર દાંત હોય છે. ત્યારબાદ મોલાર, જે ત્રણ દાંત હોય છે. આ બંનેનું કામ શું? તો કે દાબવાનું કામ છે. એ સૌથી પહેલા ખોરાક કપાય, પછી છીરાઈ જાય, ત્યારબાદ દબાય ને પછી વધારે દબાય અને સ્થળાંતરિત થાય, બરોબર. અને આ બધા ખોરાકનું હેરફેર કરવાનું કાર્ય કોણ છે? વચ્ચે મેડમ છે ટંગ, બરોબર છે, ટંગનું કામ છે. તો આ મિત્રો ભૂલતા નહીં, આઈસીપીએમ અને આઈસીપીએમ આટલું યાદ રાખી લેજો. દાંતની અંદર ઇનેમલના બનેલા હોય છે, ICPM, incisor, canine, premolar, molar છે. 21 23 જે છે તે આનું સૂત્ર છે, એ પણ ભૂલતા નહીં, બરોબર છે મિત્રો. ચાલો ત્યારબાદ આપણે આગળ વધીએ તો આ વસ્તુ તમે નોટ ડાઉન કરી લેજો તમારી રીતે. જો ફાસ્ટ રિવિઝન મારવા માટે તમે આ બોર્ડ વર્ક લખેલું છે ને એ કામ લાગશે. હું તમને PDF તો મોકલી જ આપીશ, બરોબર છે. ચાલો મિત્રો, રાઇટિંગ ખરાબ થાય ને એટલે મને ભણાવવાનું મજા આવે એવું નથી, માત્ર ને માત્ર, પણ શું કરીએ ભાઈ, જાતી જિંદગી હવે.
ચાલો મિત્રો એક કામ કરીએ, આજ માટે આટલું જ રાખીએ. મારે થોડો સમય છે, લેટ થઈ ગયું છે, છતાં પણ એકવાર મિત્રો બધું રિવિઝન મારી લેજો. આપણે આવતા દિવસે, નેક્સ્ટ દિવસે મિત્રો વધારે ઇન્ટરેસ્ટિંગ બને, આખે આખું પાચન તંત્ર કવર થઈ જાય ને બહુ મસ્ત રીતે, વિધાઉટ તમે બુક લ્યો, આમનામ તમે બોલી જાઓ છો એટલી ગેરંટી મારી તમ તારે, બરોબર છે? ચાલો બધા નોટ્સ બનાવજો, રિવિઝન મારજો અને ફોટા મોકલજો મિત્રો. ઇન્સ્ટાગ્રામની અંદર તમે નોટ્સ બનાવી છે, Digestive System respiration લખેલું છે, તો એના ફોટા સેન્ડ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ.